શુદ્ધોદકસ્નાનમ
ચક્ર, સાડી, ધોતિયું, પીતાંબર બધું અર્પણ કરેલું છે. મધ્યપીઠમાં સંજયભાઈ ત્યાં વસ્ત્ર આપશે ઝલકભાઈ, અને ત્યાં ભગવતીને ભગવાનને બધાને તમારે ફૂલ અને ચોખા વસ્ત્રમ
ચંદનમ કુંકુમં સમર્પયામિ.
પછી
પુષ્પ ચડાવો પછી ભગવાનને. ઓકદે માતે નમો ભગવતે આવાહિત દેવતાભ્યો ચૂર્ણાની ચ સમર્પયામિ.
ભગવાનને હાથમાં રાખો બધા. ભગવાનને હાથમાં રાખીએ.
ધૂપદીપં આઘ્રાપયામિ, દીપં દર્શયામિ, નૈવેદ્યં નિવેદયામિ. ऐं ક્લીં સૌ મૂલમંત્રેણ નૈવેદ્યોપરિશુદ્ધ જલેન સંપ્રોક્ષ્ય સંપૂજ્ય. બધા ડાબો હાથ આંગળું રાખવું, આગળ કરી ફરી જમાડું. પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા. હાથની અંદર ફૂલ અને ચોખા રાખી ગણપતિ દાદાથી લઈ મહાદેવ સુધી દરેક દેવતાઓને પ્રાર્થના કરે, પ્રભુ પૂજામાં ક્યાંય ભૂલ કરી નથી, છતાં માણસ માત્ર ભૂલથી ક્યાંક ભૂલ થઈ ગઈ હોય તો પ્રભુ ક્ષમા કરજો, પૂજાનો સ્વીકાર કરજો. ની અંદર બહુચર માને પ્રાર્થના કરું, માં અમારું મંગલ કરજે. બધા બોલો, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. બધા ગામના મહાદેવજીને પ્રાર્થના કરો, પ્રભુ અમારા જીવનનું કલ્યાણ કરો. મૃત્યુંજય મહાદેવ. થાળીમાં પધરાવો મંત્ર પુષ્પાંજલિ. બધાએ માતાજીના દર્શન કરવાના.
અસ્તુ સદા મમ. સંસ્કૃતમાં પ્રાર્થના કરી, પ્રભુ લીલા મીઠા મધુર ફળ ધર્યા છે, ફળ લેજો અને પૂજાનું અમને જેવું ફળ જોઈએ છે એવું અર્પણ કરજો. ગીતાજીમાં લખેલું છે, કરેલું ફોકટ જતું નથી. પાછળ સુવાક્ય છે, કર્યા વગર કશું મળતું નથી. ભગવાનને ફળ આપણે આપીએ છીએ આપણા.
નમસ્તે ગુરુજી.
નમસ્તે.
અતીતના ધામ Old Age Home, અહીંયા શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે માગસર સુદ બીજમાં બહુચરનો પ્રાગટ્યોત્સવ. વર્ષો પહેલા ભક્ત વલ્લભ જ્વાળાને બધાએ ભક્તે ભેગા થઈને કીધું કે રસ રોટલીની નાત કરો. માગસર મહિનામાં રસ કઈ રીતે, પણ માની કૃપાથી ભક્તનું ભલું કરવા અને ભક્તનું માન રાખવા માએ માગસર મહિનામાં પણ રસની ઉપલબ્ધિ કરી, કેરીઓની ઉપલબ્ધિ કરાવી. અને એ વખતથી લઈને આજ વખત સુધી એ માગસર સુદ બીજના દિવસે રસ રોટલીની નાત કરવામાં આવે છે. જે ભક્તો આવે અને જમીને જાય છે. આ અતીતના આશીર્વાદ વૃદ્ધાશ્રમ છે, ગરડાગઢ છે, જે Heerapur Chokdi અમદાવાદ રોડ પર છે. અહીંયા 65 વૃદ્ધો રહે છે. સુરભી ગૌશાળા છે. ગૌશાળાની અંદર 50-55 જેટલી ગાયો છે. 65 વૃદ્ધો અહીંયા રહે છે. માં બાલા ત્રિપુર સુંદરી બહુચર અંબાનું મંદિર છે, ગૌરીશંકર મહાદેવનું મંદિર છે, પીડાનાશક એવા પંચમુખી હનુમાનજી છે અને નવગ્રહ દેવતાઓનું અહીં મંદિર છે. આજે આ અન્નપૂર્ણા ભવન કે આ જે નૂતન નવનિર્મિત આ જગ્યાની અંદર નવચંડી યજ્ઞ છે અને માગસર સુદ બીજને વર્ષો સુધી યાદ રહે એના માટે આજે આનું ઉદ્ઘાટન વિધિ. અહીંયા મા અન્નપૂર્ણાનો વાસ થાય અને બધા લોકો જમે, ત્યાર પછી અહીંયા આનંદના ગરબાનું આયોજન થાય, સુંદરકાંડનું આયોજન થાય, એવી આ જગ્યા પવિત્ર બને એ હેતુથી આજે યજ્ઞનું આયોજન કર્યું છે. હું અને મારી સાથે બ્રાહ્મણો, મારા સન આકાશ રાવલ બધા ભેગા થઈ આ જગ્યાની અંદર યજ્ઞ કરીશું. માની આજે રસ રોટલીની નાત કરીશું અને માને પ્રસન્ન કરવાનો એક પ્રયાસ કરીશું.
Thank you very much. નમસ્તે સર.
હાલો.
અતીતના આશીર્વાદ, આજે અહીંયા શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે અતીતના આશીર્વાદ વૃદ્ધાશ્રમમાં માગસર સુદ બીજ એટલે માતાજીના જન્મદિવસ અને અહીંયા આગળ માતાજીનું મંદિર જ છે અમારે વૃદ્ધાશ્રમમાં જ, બાલા બહુચર માતાજીનું મંદિર. ત્યાં આગળ એક યજ્ઞ રાખ્યો છે. યજ્ઞ છે ત્યાં આગળ પછી પ્રસાદી રાખી છે અમે, રસ રોટલીને ઈદડા અને જાહેર પ્રોગ્રામ રાખ્યો છે. કોઈ બી આવીને અહીંયા આજે પ્રસાદી લઈ શકે છે. અમારે ત્યાં એમના માટે રસ રોટલીના બધું જ પ્રસાદી રાખી છે. અહીંયા 60 વૃદ્ધો રહે છે. 60 વૃદ્ધોને અહીંયા અમે કોઈ બી ચાર્જિંગ વગર રાખીએ છીએ, ચાર્જ લેતા જ નથી અમે, ફ્રી ઓફ ચાર્જમાં રાખીએ છીએ અહીંયા આગળ નિઃશુલ્ક. અને આજે જે બી આવશે અમારે ત્યાં આગળ બધાને પ્રસાદી ખવડાવીશું અમે, રસ રોટલી ને ઈદડાનું ઢોકળા જે કહે છે.
Thank you very much sir.
Okay.